આપણી સૌની ફરજ છે. ભગવાન સ્વામિનારાયણે સરસ સૂત્ર આપ્યું છે, દાસના દાસ થઈને વળી જે રહેશે સત્સંગમાં, ભક્તિ એની ભલી માની રાચી છે રંગમાં. મારે તમને એટલું જ કહેવું છે, કોઈ પણ ભોગે, કોઈ પણ સંજોગોમાં સમ સુહૃદભાવ એકતા તમે લોકો ઘરમાં અને મંડળમાં વધારજો. સંપીને જીવીશું, સુહૃદભાવથી જીવીશું, એકતાથી જીવીશું તો ભગવાન સ્વામિનારાયણ, શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ સૌના આશીર્વાદ તમને ઘેર બેઠા મળશે. સુહૃદભાવ જીવનું જીવન છે. ભૂલ દરેકની થાય, નાનાની થાય, મોટાની થાય, ભાઈની થાય, બહેનની થાય, પણ આપણે બધાએ let go કરવાનું છે. ઘરમાં સુહૃદભાવનો અંત નહીં આવવો જોઈએ. સુહૃદભાવથી જ આપણે બધાએ જીવવાનું છે. સમ સુહૃદભાવ એકતા હશે તો કામ, ક્રોધ ને લોભ અને હઠ, માન ને ઈર્ષા જશે. આપણે સૌએ આપણા મન બુદ્ધિ ઉપરથી અને પરિવારના હૃદયમાંથી કોઈ પણ ભોગે, કોઈ પણ સંજોગોમાં હઠ, માન ને ઈર્ષાને કામ, ક્રોધનો, લોભનો પ્રલય.